નમસ્કાર મિત્રો, જો તમે પણ મા મોગલના સાચા ભક્ત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને એક લાઈક કરીને જરૂરથી જજો. ધન્યવાદ. મા મોગલનું ધામ ગુજરાતમાં ઘણી જગ્યાએ આવેલું છે. મા મોગલના પરચા અપરંપાર છે. મા દુખિયાના દુઃખ દૂર કરે છે. મા મોગલ તેના શરણે આવેલા ભક્તોને મનની ઈચ્છા જરૂરથી પૂરી કરે છે. મા મોગલે ઘણા સંતાન નહીં દંપતીને સંતાન સુખ આપ્યું છે. મહિલાએ લગ્ન પછી સંતાન સુખ ઈચ્છતી હતી, પરંતુ લગ્નના અગિયાર વર્ષ થઈ ગયા હતા પણ તેને સંતાન પ્રાપ્તિ થઈ નહીં. ત્યારે ને સંતાન દંપતીએ માતા મોગલની માનતા રાખી. દંપતીએ સંતાન માટે અનેક દવાઓ કરાવી ચૂક્યા હતું, છતાંય તેમને અગિયાર વર્ષ સુધી સંતાન પ્રાપ્ત થયું નહીં. તેમને માતા મોગલ પર શ્રદ્ધા રાખી સંતાન પ્રાપ્તિ માટે માનતા રાખી. માનતાનો પરચો દંપતીએ તરત જ મળી. લગ્નના અગિયાર વર્ષ પછી માતા મોગલની કૃપાથી યુવતીના ઘરે પારણું બંધાયું અને દીકરાનો જન્મ થયો. દીકરાનો જન્મ થવાથી આખો પરિવાર ખુશખુશાલ થઈ ગયો. તેમનો દીકરો થોડાક મોટો થવાથી સાથે જ તેઓ કબરાઉ આયા અને માતાજીના દર્શન કર્યા. અહીં તેમને મણિધર બાપુના પણ આશીર્વાદ લીધા. સાથે જ તેમને ઈચ્છા વ્યક્ત કરી કે તેઓ મંદિરમાં ચાંદીનું સત્તર ચડાવવા ઈચ્છે છે. ત્યારે મણિધર બાપુએ કહ્યું કે માતા તેમની માનતા સ્વીકારી લીધી છે, પરંતુ ચાંદીનું સત્તર તેમના કુળદેવીના મંદિરમાં ચડાવવામાં આવે. મિત્રો, આ વિડીયો તમને ગમી હોય તો કોમેન્ટમાં jay maa mogal જરૂરથી લખજો.